નમસ્કાર મિત્રો, દરેક વ્યક્તિ વિવિધ પ્રકારના સપના જુએ છે. કેટલાક લોકો ડરામણા સપના જુએ છે અને કેટલાક વૃક્ષો, છોડ અને પ્રાણીઓના સપના જુએ છે. શું તમે ક્યારેય તમારા સપનામાં સાપ જોયો છે? જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સપનામાં સાપ જોવાના ઘણા અર્થ થાય છે. પુરાણો અનુસાર સાપને અશુભ શક્તિઓનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ તમારે નિરાશ થવાની જરૂર નથી કારણ કે આ એક સારો સંકેત છે. જો તમને સપનામાં સાપ કરડે તો. ઘણા લોકોને સપનામાં સાપ કરડતો હોય છે. આ તેમને જાગૃત કરે છે, પરંતુ બહુ ઓછા લોકો જાણતા હશે કે આ એક શુભ સંકેત છે. આનો અર્થ એ છે કે તમારો સારો સમય આવવાનો છે. ફેણવાળો સાપ. જો તમે તમારા સપનામાં કાળો સાપ ફેણ ઊંચો કરતા જુઓ તો સમજી લો કે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. સંપત્તિમાં વધારો થશે. આ સ્વપ્ન શુભ સંકેત આપે છે. સાપ તમારો પીછો કરે તો. જો તમે તમારા સપનામાં કોઈ સાપનો પીછો કરતા અથવા ભાગતા જોશો તો સમજો કે તમારી પાછળ મુશ્કેલી છુપાયેલી છે. આ સ્વપ્ન અશુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારી અથવા તમારા પરિવાર પર કોઈ મુશ્કેલી આવવાની છે. સાપ અને નોળિયા વચ્ચેની લડાઈ. જો તમે તમારા સપનામાં સાપ અને નોળિયા વચ્ચેની લડાઈ જુઓ તો સમજી લો કે તમે વાસ્તવિક જીવનમાં કોઈ વિવાદમાં ફસાઈ જવાના છો. તમારે કોર્ટના ચક્કર લગાવવા પડી શકે છે. છત પરથી પડતો સાપ. ઘણા લોકોને છત પરથી સાપ પડતો જોવા મળે છે તો તમારે સાવચેત થવાની જરૂર છે, કેમ કે તેનાથી તમને બીમારી અને કોર્ટમાં નુકસાન થઈ શકે છે. સાપથી ડરવાનો અર્થ. જો તમને સપનામાં સાપથી ડર લાગે તો તેનો અર્થ છે કે તમને મિત્ર તરફથી તમને દગો મળી શકે છે. સપનામાં મૃત સાપ. જો તમને સપનામાં મૃત સાપ દેખાય છે તો એવું માનવામાં આવે છે કે શુભ સમય આવવાનો છે, કારણ કે તમે રાહુ દોષના કારણે બધી પરેશાનીઓ ભોગવી ચૂક્યા છો. રંગીન સાપ દેખાય. જો તમને રાત્રે સૂતી વખતે સપનામાં સફેદ કે સોનેરી કે ચમકદાર સાપ દેખાય તો તે પણ સૌભાગ્યની નિશાની છે. એવું પણ કહેવાય છે કે પૂર્વજોના આશીર્વાદ મળશે. સાપ ક્યાંક જતો હોય અથવા છુપાઈ. જો તમારા સપનામાં કોઈ સાપ ક્યાંક જતો જોવા મળે છે અથવા તમને જોઈને છુપાઈ જાય છે તો માનવામાં આવે છે કે પૂર્વજો તમારી રક્ષા કરી રહ્યા છે. રસ્તો ઓળંગે. જો સપનામાં સાપ તમારો રસ્તો ઓળંગે તો તે તમારી જીત અને દુશ્મનની હારનો સંકેત છે. એક સાપ વારંવાર દેખાયો. જો તમને સપનામાં વારંવાર સાપ દેખાય છે તો સમજી લેવું કે તમારી કુંડળીમાં પિતૃદોષ અથવા કાલસર્પ દોષ છે. સપનામાં વારંવાર સાપ જોવો એ અશુભ માનવામાં આવે છે. આ ખામીઓથી છુટકારો મેળવો, કારણ કે સાપને પણ પૂર્વજ માનવામાં આવે છે. તો ઉપરની માહિતી પરથી સ્વપ્નમાં સાપ આવવાના સંકેતો મળે છે. વિડિયો જોવા માટે ધન્યવાદ.